નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના જીરુના ભાવ આવી ગયા છે એ જાણી લઈએ. એ પહેલા ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી તમને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલા મળતા રહે.
હારીજ 4800થી 5450, ભીલડી 5111થી 5111, જુનાગઢ 5125થી 5125, બહુચરાજી 4500થી 4923, ભચાઉ 5000થી 5290, અંજાર 5330થી 5420, વાંકાનેર 5000થી 5600, ખાંભા 5280થી 5280, પાટણ 4200થી 5151, જસદણ 4800થી 5470, માંડલ 5101થી 5411, પાટડી 5050થી 5380, અમરેલી 2340થી 5200, રાપર 4181થી 5416, સાવરકુંડલા 4800થી 5530, ધાંગધ્રા 4740થી 5270, મોરબી 4500થી 5320, શિહોરી 4151થી 5401, ઊંઝા 4800થી 5538, રાધનપુર 3930થી 5650, જામનગર 3450થી 5450, દિયોદર 4000થી 5400, લાખણી 4500થી 5200, ભાભર 4000થી 5318, તળાજા 5510થી 5510, નેનાવા 4100થી 5400, થરા 4580થી 5530, વારાહી 4601થી 5621, થરાદ 4050થી 5551, ગોંડલ 3601થી 5441, બોટાદ 4750થી 5365, ધાનેરા 4851થી 5151, જામજોધપુર 4501થી 5401, રાજકોટ 4550થી 5535, સમી 4800થી 5350, હળવદ 5100થી 5378, વિરમગામ 4451થી 5355, ધારી 4075થી 4075.
મિત્રો, જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.